કેમ છો યુટ્યુબ ફેમિલી, મોજ માને તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો આજે આપણી સંપૂર્ણ ગુજરાત Cycle યાત્રાનો થઈ ગયો છે 27મો દિવસ અને હાલ આપણે છીએ ગિરનાર અને હવે જવાનું છે આપણે સોમનાથ તરફ. તો સોમનાથ અહીંથી 80 કિલોમીટર જેવું થાય છે, એટલે આજે તો નહીં પહોંચીએ પણ કાલે આપણે સોમનાથ રાત રહીશું. આજે છે વચ્ચે રાત. તો ચલો તાણે નીકળીએ આગળ, રહેજો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા એન્ડ તક. મિત્રો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે જુનાગઢથી નીકળી ગયા છીએ, પણ કાલે જુનાગઢ ડુંગર ચડ્યા અને બહુ ફર્યા એટલે પગ એવા દુખે છે ને કે ના પૂછો વાત, એટલે પગની હાલત બહુ ખરાબ છે. એટલે આજે Cycle બહુ ચાલશે નહીં મને ખ્યાલથી, પણ જોઈએ છીએ કેટલી ચાલે છે. ચલો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે કાલે જોવાનું વસ્તુ બે બાકી રહી ગયું હતું, જે નવઘણ કૂવો અને વાવ વળી કડી. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અને પહોંચવા આવ્યા છીએ. પહેલાં આપણે અશોકનો શિલાલેખ જોયો. અશોકના શિલાલેખ વિડીયોને એવું કંઈક બનાવી દેતા, ખાલી ફોટા પાડવા દે છે. તો ફોટો આપણે પાડે છે અને હવે જઈએ છીએ વાવ જોવા અને નવઘણ કૂવો જોવા. તો ચલો તાણે તમને પણ બતાવીએ અહીંયા શું સ્ટેટસ છે. આગળ પૈસા 20 રૂપિયા લેતા હતા, પણ મને સાયકલની યાત્રા જોઈ અને કે તમારા પૈસા નથી લેવા, ડાયરેક્ટ જોઈ આવો, તો મજા આવી. અને હવે આપણે આ જોઈ લઈએ આ શું થાય છે, જોઈએ છીએ. ચલો જય શ્રી રામ. આજે આપણે આખો દિવસ બહુ જ થાકી ગયા હતા, એટલે બહુ Cycle પણ નથી ચલાવી અને વચ્ચે એક બે દાર નાસ્તો કર્યો હતો, એટલે આજે કોઈ Cycle ખાસ ચલાવી નથી. અને આજે બહુ જ થાકી ગયો હતો જુનાગઢ ચડીને, એટલે અત્યારથી જ રાત રહેવાનો પ્લાન છે કે જલ્દી રાત રહેવું અને થોડો આરામ કરી લઉં, પછી કાલે સાંજ વરો સોમનાથ પહોંચી જઈશ. તો મોગલમાનું એક મંદિર આવ્યું છે સરસ, અને આપણે એ ભાઈને પૂછ્યું પણ છે તો રાત રવા દે છે કે નહીં, તો કે હા રવા દે છે. તો આપણે ચલો તાણે મોગલમાના મંદિરે જઈ અને આજે આપણી નાઇટ રાત રહેવાનું છે. તો ચલો કાલે સાંજ સુધી આપણે સોમનાથ પહોંચી જઈશું. હજુ સોમનાથ અહીંથી રહ્યું છે 50 કિલોમીટર જેવું બાકી છે. તો ચલો તાણે હજુ કન્ટિન્યુ મોગલમાના દર્શન કરીશું અને ફ્રેશ ફ્રેશ થઈશું અને પછી આપણે આજની નાઇટ આ જ રોકવાની છે. મોજવાને તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો મિત્રો ફરી એકવાર તમારા આજે આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે આપણી યાત્રાનો 28મો દિવસ અને હું જઈ રહ્યો છું સોમનાથ. જુનાગઢથી નીકળ્યો હતો અને વચ્ચે એક મોગલમાનું મંદિર છે, મસ્ત મજાનું મંદિર છે, ત્યાં રોકાયો હતો અને હવે નીકળી રહ્યો છું કારણ કે બહુ જ મોડું થઈ ગયું છે, 8 વાગી ગયા છે. સુવાની તમે જગ્યા જુઓ, એક નંબર રૂમ છે ને મોગલમાની દયાથી મસ્ત જગ્યા મળી હતી, મોગલમાની કસીમ કૃપાથી. અને સરસ રાતે ભોજન કર્યું હતું અને કોઈ જગાડવા જ ના આવ્યું એટલે 8 વાગ્યા સુધી સૂઈ રહ્યો છું. અને હવે જાગી અને તૈયાર થઈ, ફ્રેશ થઈ અને હવે નીકળી રહી છું. તો ચલો તો બધાને હર હર મહાદેવ. તો સવારમાં માં મોગલમાની ચા પી અને આપણે નીકળીએ, કારણ કે ટાઈમ બહુ થઈ ગયો છે, 8:30 વાગી ગયા છે. અને હું રોકાણો તો મા મોગલમાના મંદિરે. તો પાછા આપણે હાઈવે ઉપર આવી ગયા છીએ. આપણે એન્કર જવાનું છે. અહીંયાથી સોમનાથ મારા ખ્યાલથી 50 કિલોમીટર જેવું થાય છે, એટલે આજે આપણે સોમનાથ પહોંચી જઈશું. અને આ છે મોગલમાનું ધામ, જ્યાં આપણે રાત રોકાણા હતા. બહુ જ મજા આવી, ઉઠવામાં બહુ જ મોડું થઈ ગયું. સુરત દાદા જુઓ કેટલા ઉગી ગયા છે, 9 વાગવા આવ્યા છે. ચલો તાણે હવે નીકળીએ આગળ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
ચાય કોઈ ચાય બાય નથી પીવા, બે હાલત ચાય પીને આવ્યો મોગલમાં અને નાસ્તો પણ કરીને આવ્યો. તો મિત્રો આપણે સવારથી Cycle ચલાવીએ છીએ, કાલના હેટ્રિક Cycle ચલાવીએ છીએ, જુનાગઢથી નીકળ્યા છીએ. અને જો તમે અહીંયાનું વાતાવરણ, આમ મજા આવે, નરા ઝાડવા રોડ ઉપર, તડકો લાગે જ નહીં અને ફરતી કોર નાળિયેરીના ઝાડવા જુઓ તમે છે ને, બહુ જ મજા આવે Cycle. અને હવે સોમનાથ આપણે રહ્યું છે 20 કિલોમીટર જેવું રહ્યું છે. અને Cycle ચલાવવાની એકદમ બહુ જ મજા આવે છે, કારણ કે નરા ઝાડવા આવે અને કંઈ તડકો જ ના લાગે. જો સોમનાથ રહ્યું છે 20 કિલોમીટર અને બહુ મજા આવી Cycle ચલાવવાની. અહીંયા બધી બાજુ કરતાં અહીંયા Cycle ચલાવવાની વધારે મજા આવે છે, કારણ કે છેક લગન નરા ઝાડવા જ આવે, કંઈ તમને આમ તડકા જેવું લાગે જ નહીં. અને ફરતી કોર નાળિયેરીના ઝાડ, આમ અદ્ભુત નજારો છે સોમનાથ જતા રોડ ઉપર, બહુ જ મજા આવી. અને હવે સોમનાથ પણ ઝાઝું રહ્યું નથી, આપણે સોમનાથ 20 કિલોમીટર રહ્યું છે. Cycle ચલાવવાની બહુ જ મજા આવી, રનિંગ છે આપણે જુઓ. તો મિત્રો આપણે જઈ રહ્યા હતા સોમનાથ, પણ ઘણી જગ્યાએ મેં આવી હલવાની અને નાળિયેરની લારીને એવું ઘણું બધું જોયું. તો મને ઈચ્છા થઈ કે ચલો ને આપણે આવ્યા છીએ અને આવું તો ક્યારેય આપણે જોયું નથી, એટલે થયું કે ચાખી લઈએ જિંદગીમાં પહેલી વખત હું આ હલવોને આપણે ક્યારે ચાખ્યો નથી આપણે, પણ ઈચ્છા થઈ હતી કે હાલો આવ્યો છું ને રોડ ઉપર છું તો ક્યાંક તો ચાખવો જોઈએ. તો મન થયું તો આપણે આજે હલવો લીધો છે અને કાકાએ ઘણું બધું વ્યાજબી પણ કરી દીધું છે. મારી યાત્રાની Cycle ને એવું જોઈને તમને કે કેટલામાં પાલો છે, એટલે સરસ કાકાએ વ્યાજબી કરી દીધું. અને ચાખીએ આપણે, પહેલી વખત ચાખી રહ્યા છીએ, મજા આવી પણ. ચલો ચાખીને જોઈએ કે કેવો લાગે છે હલવો. તો ચલો મિત્રો, અત્યારે વાગ્યો આવ્યા છે 1:01 ઉપર થઈ ગયો છે ટેમ, અને હું જતો હતો સોમનાથ તરફ. તો એક ભાઈ વચ્ચે મળ્યા કે ખાના ખાયા કે નહીં, તો મેંને કીધું કે ના, આજ તો કુછ ખાયા નહીં. તો એ ભાઈ લઈ જાય છે મને હોટલમાં, તમને એમને મળાવો આગળ જઈને કે ભાઈ કોણ છે. ચલો તો એ ભાઈને તમને આગળ જઈને મળાવો, આગળ ગયા છે એક્ટિવા લઈને. તો ચલો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અરવિંદભાઈ આપણને દ્વારકાધીશની હોટલમાં લઈને આવ્યા છે. મેં તમને કીધું હતું ને કે હું તમને મળાઈશ અરવિંદભાઈને, તો જો આ છે અરવિંદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે આ અરવિંદભાઈ મને રસ્તામાં જોઈ ગયા પછી તરત એમને મને કીધું કે જમ્યા કે નહીં, તો મેં કીધું કે ના, આજનું તો કંઈ આપણે જમ્યા નથી.
Thank you, thank you.
તો એ કહે છે ચાલો તાણે આપ તમને લઈ જાઉં હોટલમાં. મેં કીધું કે સારું ચલો. તો અરવિંદભાઈનો ખૂબ ખૂબ આભાર કે આજે મને એ હોટલમાં લઈને આવ્યા છે. તો ચલો તાણે, જય Dwarkadhish.
Thank you, thank you ભાઈ. બધી આવી રીતે મદદ કરતા રહ્યો ભાઈ.
તો આપણને ભૈયા હોટલમાં લઈને આવ્યા હતા દ્વારકેશ, મજા આવી ખાવાની. તો મિત્રો ફાઇનલી આપણે સોમનાથ પહોંચી ગયા છીએ.